આમોદ તાલુકાના મછાસરા, માંગરોળ, વલીપોર સહિત પાંચ ગામના ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંના બેનરો સાથે આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી આમોદ તાલુકાના મછાસરા, માંગરોળ, વલીપોર, દેડવા અને હેતમપુરા ગામોમાં પ્રાથમિક સુવિધાના અભાવે લોકો યાતનાઓ વેઠી રહ્યા છે. ત્યારે પાંચ ગામના આગેવાનોએ રોડ નહીં તો વોટ નહીંના બેનરો સાથે આમોદ મામલતદારને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર આછોદથી દેણવા સુધીનો સાડા નવ કિલોમીટરનો માર્ગ બિસ્માર હાલતમાં છે, જેના પગલે તમામ ગામના ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ પાંચ ગામનો તમામ વ્યવહાર આમોદ સાથે હોવાથી પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ માર્ગની રિસર્ફેસિંગની કામગીરી પણ નહીં થઈ હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારી ચૂંટણી પહેલા જો રોડ નહીં તો વોટ નહીં અને તમામ ગામોમાં ચૂંટણી પ્રચાર માટે રાજકીય નેતાઓને પ્રવેશ કરવો નહીં તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
દસેક વર્ષથી આ રોડ બન્યો નથી અને બનાવવામાં આનાકાની કરે છે. અમે જ્યારે જ્યારે કોઈ નેતાઓને પૂછીએ છે ત્યારે કે અમે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, બધું અપાઈ ગયું છે, પણ કશું થયું નહીં. ખાલી વાતો જ કરતા હોય છે. વોટ આવે તો ભલી ભલી મોટી મોટી વાતો કરે છે, પણ કોઈને કામ કરવાની કોઈને તમન્ના નથી એમાંથી.
બે હજાર છ થી આ રોડ બનેલો નથી.